કાલથી દક્ષિણ ગુજરાતમાં છે વરસાદની આગાહી, ત્યારે આજથી જ કેટલાક જિલ્લામાં શરૂ થયો વરસાદ. નવસારી, સુરત અને ભરૂચ જિલ્લામાં આજે નોંધપાત્ર વરસાદ નોંધાયો. નવસારીમાં લાંબા વિરામ બાદ સાંજના સમયે પવન સાથે ગાજવીજ વરસાદ વરસ્યો. પવન સાથે વરસાદને કારણે ચીકુ પકવતા ખેડૂતોમાં ચિંતા પ્રસરી. આ તરફ અસહ્ય બફારાનો સામનો કરતા લોકોને વરસાદને કારણે આંશિક રાહત મળી. તો આ તરફ સુરત શહેર અને જિલ્લામાં પણ 3 દિવસના વિરામ બાદ વરસાદ શરૂ થયો. સુરત શહેરમાં તો વરસ્યો ઝરમર વરસાદ, જોકે ગ્રામ્યના ઓલપાડ, કીમ, સાયણ અને કોસંબામાં હળવાથી મધ્યમ વરસાદ વરસ્યો. તો આ તરફ વલસાડના વાપી પંથકમાં પણ વરસાદ. વલસાડ, પારડી અને ઉમરગામ તાલુકામાં છૂટો છવાયો વરસાદ વરસ્યો. જ્યારે વાપી શહેરમાં તો અડધો કલાક સુધી જોરદાર વરસાદી ઝાપટું, જેને કારણે શહેરના રોડ રસ્તા પાણી પાણી થયા. ભરૂચના અંકલેશ્વર અને હાંસોટ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં એક સપ્તાહના વિરામ બાદ વરસ્યો વરસાદ. દિવસભર વાદળછાયા વાતાવરણ વચ્ચે સાંજે થતા વરસાદ વરસ્યો, જેને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી.